gpsc હવે પ્રોવિઝનલ આન્સર કી મામલે વાંધાઓનો ઝડપી નિકાલ કરશે. જ્યારે ઝડપી નિકાલ માટે ઓનલાઈન સુવિધા વિકસાવવામાં આવી છે, જેમાં પ્રત્યેક વાંધા માટે ઉમેદવારે રૂપિયા સો ભરી અને અરજી કરી શકશે. જ્યારે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં વાંધા ઓનલાઈન સ્વીકારવાનું શરૂ થઈ ગયું છે. ત્યારબાદથી તમામ પરીક્ષાઓના વાંધા ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. ફિઝિકલ વાંધા અરજીમાં થતા વિલંબને ટાળવા માટે આ આયોજન કરાયું છે.
અત્યાર સુધી આપણે મોટાભાગની પરીક્ષાઓની અંદર જે વાંધા છે એ ફિઝિકલ ફોર્મમાં લેતા હતા, એટલે કે ઉમેદવાર પોતાનો વાંધો રજૂ કરે અને એની સાથે એના જે દસ્તાવેજ જોડવાના હોય એના સપોર્ટમાં એ દસ્તાવેજો ફિઝિકલ મોકલવામાં આવતા હતા અને એના ઉપર એક્સપર્ટના એટલે કે તજજ્ઞોના અભિપ્રાય મેળવી અને ફાઇનલ આન્સર કી કરી અને પરિણામ બહાર પાડવામાં આવતું હતું. આ પ્રક્રિયાની અંદર વિલંબ ટાળવા માટે થઈને અત્યારે આપણે એક નવી વ્યવસ્થા શરૂ કરી રહ્યા છીએ, જેની અંદર તમામ પરીક્ષાઓની અંદર આપણે ઓનલાઈન જ ઓબ્જેક્શન લઈશું અને ઓબ્જેક્શન રજૂ કરનારે સો રૂપિયા એક પ્રત્યેક પ્રશ્ન દીઠ સો રૂપિયા ફી ભરવાની રહેશે. આવું કરવાનું કારણ એ છે કે ભૂતકાળની અંદર ફી ન હોવાના કારણે કેટલાક લોકો એકના એક પ્રશ્ન એકથી વધારે ઉમેદવારો પાસે ઓબ્જેક્શન મોકલાવતા હતા અને એના કારણે ખૂબ બધું ફિઝિકલ મટીરિયલ આપણે હેન્ડલ કરવાનું થતું હતું અને એના કારણે જે વિલંબ થાય એ વિલંબને ટાળવા માટે થઈને આપણે સો રૂપિયા ફી લેવાનું અને તમામ પરીક્ષાઓના ઓબ્જેક્શન્સ આપણે ઓનલાઈન લેવાનું નક્કી કરેલ છે અને એનો અમલ આજે આપણે એની એની જાહેરાત વેબસાઇટ ઉપર આજે હમણાં મૂકવામાં આવી રહી છે અને આવતીકાલે પહેલી પરીક્ષા રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીના જે વાંધા છે એ મેળવવાનું શરૂ કરવામાં આવશે.